બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાના સમયમાં લોકોને ગરમીમાં પીવાનું પાણી મળી રહે તે માટે સરકારની ગ્રાન્ટ થકી દરેક ગ્રામીણ વિસ્તારોમાં પીવાના પાણીની પરબો બનાવવામાં આવી હતી, પરંતુ આજે આ પરબ બનાવ્યાને ચાર વર્ષ જેટલો સમય થઈ ગયો હોવા છતાં પણ હજુ સુધી એક પણ પાણીની પરબ ચાલુ ન થતાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દર વર્ષે શહેરી વિસ્તાર અને ગ્રામીણ વિસ્તારના વિકાસ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવતા હોય છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારની સુખાકારી વધુ આગળ વધે તેવા આશયથી દર વર્ષે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં સરકારી ગ્રાન્ટમાંથી તૈયાર કરવામાં આવતા પ્રોજેક્ટ આજે પણ ધૂળ ખાઈ રહ્યા છે, કારણ કે સરકાર દ્વારા જે તે ગ્રામીણ વિસ્તારોમાં ગ્રાન્ટ ફાળવી અને બ્રાહ્મણ વિસ્તારની સુખાકારી માટે વસ્તુઓ તૈયાર કરી દેવામાં આવે છે, પરંતુ તેનો ઉપયોગ ન કરવામાં આવતા અનેક સરકારી વસ્તુઓ આજે ખરાબ થઈ રહી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં બે હજાર એકવીસમાં તમામ ગામડાઓમાં ગ્રામ પંચાયત દ્વારા સ્મશાન ગૃહ અને જાહેર સ્થળો પર લોકોને પીવા માટે પાણી મળી રહે તે માટે પરબો બનાવવામાં આવી હતી, પરંતુ આજે ચાર વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં પણ હજુ સુધી એક પણ પરબ ચાલુ કરવામાં આવી નથી. બીજી તરફ કરોડો રૂપિયાના ખર્ચે આ પરબો તૈયાર કરવામાં આવે છે, પરંતુ ચાર વર્ષ જેટલો સમય થઈ ગયો હોવાના કારણે આજે મોટાભાગની પાણીની પરબો તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લાનો સરહદી વિસ્તાર ઉનાળાના સમયમાં કાળઝાળ ગરમીનો સામનો કરી રહ્યો છે, ત્યારે આવી કાળઝાળ ગરમીમાં જાહેર સ્થળો પર લોકોને પીવા માટે પાણી મળી રહે તે માટે પણ સરકારની ગ્રાન્ટમાંથી પીવાના પાણીની પરબો બનાવવામાં આવે છે, પરંતુ તે પણ પરબ હાલ બંધ હાલતમાં જોવા મળી રહી છે. મોટાભાગની પરબોમાંથી તો લોકો નળ પણ નીકાળી ગયા છે, તો ક્યાંક તમામ પરબો તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે, જેથી હાલમાં લોકો માટે બનાવવામાં આવેલી તમામ પરબો કોઈ જ કામની રહી નથી. લોકો પણ આ પરબોને લઈને માની રહ્યા છે કે જ્યારથી આ પાણીની પરબો બનાવવામાં આવી છે ત્યારથી એક પણ પરબ ચાલુ કરવામાં આવી નથી. ત્યારે સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલી પાણીની પરબો હાલ નુકસાનગ્રસ્ત જોવા મળતા સરકારના પૈસાનો વેડફાટ થતો હોય તેવું કહી શકાય. ત્યારે હવે જોવાનું એ રહે છે કે આ પાણીની પરબ ચાલુ કરવામાં કેમ નથી આવી રહી, તે સરકારી તંત્ર દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ.
બાર મહિના થવા આવ્યા છે આ પાણીનો ટાંકો બનાવવામાં, પણ પાણી આવ્યું નહીં આ ટાંકામાં. લોકો આવ્યા પાટીએ, ચકલિયા આવે તો જાય પાછા તરસે બાપડા. આવીને કહે છે કે ચમા ટાંકો બનાવ્યો છે ગામમાં પરબ, તો કે પાણી નહીં ભરતા તે ન કે પાણી નાખી લઈ જાય પરો, કે કોઈ પાણી પીવા લોકો ના આવે ને એટલા માટે આ છોકરવાનું પછી આ ટાંકો.
સરકારે બનાવ્યું છે.
હા, સરકારે બનાવ્યું આ ટાંકો તો પાણી પીવા બનાવ્યો છે કે ખાલી હુકું રાખવા?
બરોબર.
હા, ખોટા પૈસા બગાડ્યા છે.
ખોટા પૈસા બગાડે એમ સરકાર.
લોકો આવે તરત પાછો જાય ને લાસીને મોટો ત્રાસ છે આ તો હમો, એટલે બનાવવાનો આવતો નહીં તો પાડીને લઈ જાય પુરાના.
દિયોદર તાલુકાની અંદર દરેક ગામડાની અંદર સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલી પરબો અત્યારે સુધી હજુ સુધી પાણી આવતું નથી અને અમુક ગામડાની અંદર એવી પરબો છે કે હજી કનેક્શન પણ નથી કરેલા. આ સરકારના કર્મચારી અને ગામડાના સરપંચો દ્વારા મિલીભગતના કારણે વહીવટ ભરભારું કરેલ છે, તે છતાં સરકારે પગલાં લેતી નથી. અત્યારે પબ્લિક પરબો બંધાઈને પાણી પાય છે. સરકારે પૈસા આપીને પરબો બંધાતો છતાં કનેક્શન હજુ સુધી કરેલા નથી. તેમના ઉપર પરબો જે જેને કૌભાંડ કર્યું છે તેમના ઉપર કાર્યવાહી કરે અને તાત્કાલિક પાણી ચાલુ કરે એવી ગામ લોકોની માગ છે. આવી કાળઝાળ ગરમી વચ્ચે અત્યારે પાણીની બહુ અછત છે.
આ વર્ષ વીસ એકવીસમાં જે ગ્રાન્ટમાંથી પરબો બનાવેલી છે અમુક અમુક જગ્યાએ, આપણા દિયોદર તાલુકામાં બંધ અમુક પરબો બંધ હાલતમાં છે એવું ધ્યાનમાં આવે છે. જે પરબો છે એ ગ્રામ પંચાયત અને સરપંચશ્રીનો સંપર્ક કરીને અને એ ચાલુ કરાવીને અને પાણીનો ઉપયોગ કરી શકે લોકો, એ પ્રમાણે એનો આપણે ચાલુ કરાવીશું અને કંઈ નવું રિનો રિનોવેટ કરવાનું હોય તો પણ એનો પણ આપણે અહીંથી ઉપયોગ કરીશું.
સાહેબ, કેટલા દિવસમાં થશે કાર્યવાહી?
કાર્યવાહી આજે જ અમે જે છે એ ધ્યાન ઉપર આવેલી છે એનું લિસ્ટ બનાવી અને જે તે ગ્રામ પંચાયતનો આજે સંપર્ક કરી દઈશું.